વડોદરા શહેરના સુલતાનપુરામાં એક જ રાતમાં ત્રણ મકાનોના તાળા તોડી તસ્કરો પલાયન થઈ ગયા વડોદરા શહેરમાં અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા છે ત્યારે વડોદરા શહેર પેટ્રોલિંગ ઉપર સવાલો રહ્યા છે ત્યારે વડોદરા શહેરના વિસ્તારમાં આવેલ મંદિરના બે મકાનોના તસ્કરોએ તાડા તોડીને મકાનના નચુકા તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોના ચાંદીના દાગીના લઈ તસ્કરો પલાયન થઈ ગયા હતા ત્યારે બે દિવસ પહેલા આગળની પોળમાં પણ તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું અને ચોરી કરી પલાયન થઈ ગયા હતા હવે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ઉભો થઈ ગયો છે અને પોલીસ પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠી રહ્યા છે આ ગીચ વિસ્તારમાં વર્ષોથી રહે છે અને છેલ્લા ઘણા સમયથી ચોરીના બનાવો બનવા પામ્યા છે વધુમાં સ્થાનિકે જણાવ્યું કે નામ ઇન્દ્રવર્ધન દસરલાલ બારોડ છે હું છેલ્લા સિત્તેર વર્ષથી આ જગ્યા પર રહું છું અને ઘણા સમયથી લાસ્ટ સમજો કે ચાર પાંચ વર્ષથી ચોરીના બનાવ આ એરિયામાં બનવા માંડ્યા છે નહીં આજ સુધી કોઈ દિવસ અમે સિત્તેર વર્ષમાં ચોરી શબ્દ સાંભળ્યો નહોતો પણ હવે શું કે પોલીસવાળા ખાલી ઘડિયાળી પોર પૂરતા જ પેટ્રોલિંગ કરે છે પહેલાં તો પોળોમાં બી રાતે આવતા જતા હતા નાઇટ પેટ્રોલિંગ ચાલતું હતું આજની તારીખમાં નાઇટ પેટ્રોલિંગ શબ્દ ભૂસાઈ ગયો છે કે કોઈ જરૂરિયાત નથી ખાલી દુકાનો છે એમને સાચવવાની એ લોકોએ એવી જાતનું પોલીસવાળાનું આ જાતનું વર્તન હોય છે અત્યારે ટોટલ કેટલા તાળા તૂટ્યા છે ગત રોજે બે મકાનના હા અને બે ચાર દિવસ પહેલાં જ્યાં કોઈ રહેતું નથી ત્યાં બી ચાર દિવસ પહેલાં જ તૂટેલું છે ઓકે સંદીપભાઈ તમે આવી જાઓ હજી શું નામ છે આપનું અને કેટલા રૂપિયાની ચોરી થઈ સંદીપભાઈ દરજી નામ છે આ મકાનમાં મારું તારું તૂટ્યું છે પોણા બે તુલાનું ટોટલ કેટલા તાળા તૂટ્યા છે બે મકાનના તારા તૂટ્યા ગઈકાલ રાત્રે અને બે દિવસ પહેલા અમારા બાજુના મકાનનું નું તારું તૂટ્યું છે આજુબાજુ કોઈ સીસીટીવી ફૂટેજ હોય કેવું કંઈક ના એ હતું પણ બંધ છે અત્યારે પોલીસે શું કાર્યવાહી કરી હવે આઈને નામ લખીને ગયા છે હવે શું કરે છે જુઓ હવે અગાઉ પણ આપના ભાઈની ત્યાં ચોરી થઈ હતી એમાં પણ કોઈ કાર્યવાહી હજુ સુધી થઈ નથી કોઈ પકડાયું નથી ગયા વર્ષે પહેલા થઈ હતી કેટલા ટાઈમ થયો 4 વર્ષ થાય 4 3 4 વર્ષ જેવું થયું પણ હજી એનો કોઈ પુરાવો મળ્યો નથી કોઈ એવો પકડાયા નથી કોઈ હજુ કોઈ પકડાયા નથી કોઈ હજી તમારે તો પહેલા ચોરી થઈ હતી શું કાર્યવાહી કરી પોલીસે પોલીસ આઈને ઘર તપાસ થઈ ગયા હતા પછી કોઈ જવાબ મળ્યો નથી કે મળશે ચોર પકડાશે પછી તમને બોલાવીશું એવું કીધું આશરે કેટલાની ચોરી હતી મારે તો લગભગ પોલીસના રેકોર્ડ પ્રમાણે એક લાખ રૂપિયા બતાવ્યા પણ ગયું તું મારું વધારે 5 થી 6 લાખ ઉખાય સોનું જતું એ ઓકે શું નામ જ હતું ауતિક દલજી બોડુધમા સમાચાર જુઓ તથા આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો अथवा સંપર્ક કરો